તો કેમ છો ટ્રેડર મિત્રો? તો આજનો વિડીયો થોડું નાનું જ રહેવાનું છે. આજે આપણે જે લાસ્ટ વીક EURUSDમાં એક ટ્રેડ લીધો હતો, લાઈવ ટ્રેડ, કે જે કન્ટિન્યુએશન ટ્રેડ હતો, એટલે કે પ્રો ટ્રેન્ડ ટ્રેડ, ટ્રેન્ડની ડાયરેક્શનમાં આ ટ્રેડ હતો અને આ ટ્રેડ કઈ રીતે લીધો એના વિશે થોડી વાત કરવાના છે. તો તમે જોઈ શકો છો કે માર્કેટની ડાયરેક્શન અપ છે, માર્કેટ ઉપરની ડાયરેક્શનમાં મૂવ કરતું છે અને આ માર્કેટ ડેલીના સ્વિંગ હાઈ અને સ્વિંગ લો જે મેં માર્ક કર્યા છે, એકચ્યુઅલીમાં સ્વિંગ લો લખવાનું હતું પણ મારાથી સ્વિંગ હાઈ લખાઈ ગયું. અહીંયા તમે જોઈ શકો છો કે માર્કેટ કેવી રીતે નીચે આવેલું છે અને કેવી રીતે માર્કેટે લિક્વિડિટી ક્રિએટ કરેલી છે એ વસ્તુ. ડ્યુરિંગ ન્યૂઝ માર્કેટ કેવી રીતે જે આપણો ટેમ્પરરી જે નીચેની ડાયરેક્શનમાં માર્કેટે મૂવ કરેલું છે ત્યારે જે સ્વિંગ સ્ટ્રક્ચર છે ત્યાંથી લિક્વિડિટી માર્કેટે કેવી રીતે ગ્રેબ કરેલ છે એ વસ્તુ પણ તમે જોઈ શકો છો અને કેવી રીતે માર્કેટે જે આપણું ડિમાન્ડ ઝોન છે એને લિક્વિડેટ કરેલું છે એ પણ વસ્તુ અહીંયા તમે ન્યૂઝમાં જ્યારે વોલેટિલિટી હતી ત્યારે માર્કેટે જે વીક બનાવ્યો હતો એ વીકની ઉપર પણ લિક્વિડિટી છે, જેને મેં રેડ કલરની લાઇનથી બતાવેલું છે કે માર્કેટે નીચેની લિક્વિડિટી લઈ લીધી છે તો હવે બાકી કઈ બાજુની રહી? તો આ રેડ લાઇન છે, આ લિક્વિડિટી માર્કેટની લેવાની બાકી. સો ઇન ફ્યુચર આ લિક્વિડિટી માર્કેટ લઈ શકે છે. આ છે આપણી 15 મિનિટની ટાઈમ ફ્રેમ. અહીં માર્કેટે સ્ટ્રક્ચર શિફ્ટ આપ્યું છે, ત્યારબાદ જે બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે માર્કેટ હાયર હાઈ અને હાયર લો બનાવતું છે 15 મિનિટ, તો એ વસ્તુ આપણે માર્ક કરી છે. અહીં તમે એક વસ્તુ નોટિસ કરી છે કે માર્કેટ એગ્રેસિવલી જે ઉપરની લિક્વિડિટી છે એ લેવા માટે ઉપરની તરફ પુશઅપ કરતું છે. તો આપણું કન્ફર્મેશન છે કે એકવાર આપણને બિગ બાર એંગલ્ફિંગ કેન્ડલ મળે તો એની સાથે જ આપણે આ ટ્રેડમાં એન્ટર થઈ જઈએ. જ્યારે માર્કેટ કોઈ એક ડાયરેક્શનમાં મૂવ આપવાનું હોય એના પહેલાં જે રીતે માર્કેટ લિક્વિડિટી ગ્રેબ કરે છે એ વસ્તુ અહીંયા દર્શાવવાનો પ્રયત્ન કરેલો છે કે માર્કેટ જે લો છે એની નીચેની લિક્વિડિટી પહેલાં લે છે અને ત્યારબાદ સર્ટન ડાયરેક્શનમાં મૂવ કરે છે. સ્ટ્રક્ચર શિફ્ટ આપ્યા બાદ માર્કેટ જે બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું છે એ વસ્તુને અહીંયા માર્ક કરી દીધું છે. લિક્વિડિટી એક મેગ્નેટ જેવી છે. માર્કેટ જ્યારે પણ કોઈ ડાયરેક્શનમાં મૂવ કરે છે ત્યારે એ વસ્તુનું હંમેશા ધ્યાન રાખવું કે લિક્વિડિટી કઈ બાજુ છે. માર્કેટ એ બાજુ જ મૂવ કરશે જે બાજુ લિક્વિડિટી હોય. જે આપણી હાયર ટાઈમ ફ્રેમની લિક્વિડિટી છે એ ઉપરની ડાયરેક્શનમાં જે રેડ લાઇન તમને દેખાતી છે અહીંયા, તો માર્કેટ અહીંયા સુધી જવાની પ્રોબેબિલિટી વધારે છે. જે 15 મિનિટની કેન્ડલ છે એણે ક્લોઝિંગ ઉપરની ડાયરેક્શનમાં આપ્યું છે. સો આપણે એક લોંગના ટ્રેડનું પ્લાન કરી શકીએ. તો અહીંયાથી એક આપણે લોંગનો ટ્રેડ લઈ શકીએ. તો આપણો રિસ્ક ટુ રિવોર્ડ રેશિયો રહેશે 1:2 અને આપણું રિસ્ક રહેશે 0.5. તો જોઈએ આપણા ટ્રેડમાં પ્રોફિટ થાય કે લોસ. એકચ્યુઅલીમાં ટ્રેડિંગ એ પ્રોબેબિલિટીનું ગેમ છે. તમારી સ્ટ્રેટર્જી અને પ્રોબેબિલિટી 50-50% છે. ત્યારબાદ ડિપેન્ડ કરે છે કે તમે કઈ સ્ટ્રેટર્જી યુઝ કરો છો. બધાની ટ્રેડ કરવાની સ્ટ્રેટર્જી અલગ અલગ હોય છે, પરંતુ મેં રીલમાં કહું જ છું કે જે વસ્તુ તમને પ્રોફિટેબલ બનાવે છે તે તમારું માઇન્ડસેટ એન્ડ સાયકોલોજી છે. જ્યારે તમારો ટ્રેડ રનિંગમાં હોય ત્યારે તમે શું વિચારો છો? શું તમને ડર લાગતો છે? તમને ટ્રેડ ક્લોઝ કરવાનું મન થતું છે કે પછી તમારા અંદર લાલચ? આ બધી વસ્તુ ડિસાઇડ કરે છે કે તમે એક પ્રોફિટેબલ ટ્રેડર બનશો કે નહીં. આની સાથે જ આપણો ટાર્ગેટ આવી ગયો છે. મોસ્ટલી જે હાયર ટાઈમ ફ્રેમ એનાલિસિસ કરીને જે ટ્રેડ લેતા હોઈએ, ટ્રેન્ડ ટ્રેડ હોય એ આપણા મોસ્ટલી પ્રોફિટમાં આવતા જ હોય છે. રોજ ટ્રેડ ન કરો, અઠવાડિયામાં 1થી 2 ટ્રેડ લો, પણ હાયર ટાઈમ ફ્રેમ એનાલિસિસને અલાઇન કરેલા હોય એવા ટ્રેડ જ લો. આશા છે કે તમને વિડીયો ગમ્યું હોય. વિડીયો થોડું નાનું હતું. જો તમને કોઈ મૂંઝવણ હોય તો તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો અને કોઈ પ્રશ્ન હોય તો એ પણ તમે કોમેન્ટ કરીને મને કહી શકો છો. તો મળીએ કોઈ નવા વિડીયોમાં. Thank you.